વલસાડના કૈલાસ રોડ શેઠિયા નગરના એપાર્ટમેન્ટના ત્રણ બંધ ફ્લેટોના તાળા તૂટ્યા. વલસાડના પારડી સહનપુર ગામના શેઠિયા નગરમાં ગુરુકૃપા એકમાં એક બંધ ફ્લેટ અને ગુરુકૃપા બેમાં બે બંધ ફ્લેટ મળી કુલ ત્રણ બંધ ફ્લેટોમાં ચોરટાઓએ તાળું તોડી અંદર પ્રવેશી દસ હજારથી વધુની ચોરી કરવાની ઘટના બનતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. વલસાડ શહેર નજીક આવેલા પારડી સાનપુર ગામના શેઠિયાનગરમાં આવેલી ગુરુકૃપા એપાર્ટમેન્ટ એકમાં બંધ ફ્લેટ તેમજ ગુરુકૃપા એપાર્ટમેન્ટ નંબર બેમાં બંધ ફ્લેટમાં ચોરી થવાની ઘટના બની હતી, જેમાં પ્રથમ માળે આવેલ ફ્લેટ નંબર એકસો બેમાં ચોરટાઓએ કોઈ સાધન વડે તાળું તોડી ફ્લેટમાં પ્રવેશી કબાટ ખોલી તેમાંથી દસ હજાર રૂપિયાની મત્તાની ચોરી થવાની ઘટના બનતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. જોકે ચોરી કરવા આવેલા ચોરટાઓએ બિલ્ડિંગમાં લગાવેલા સીસીટીવી કેમેરા ધ્યાનમાં આવતા તમામ કેમેરા ફેરવી નાખ્યા હતા. ઘટનાની જાણ થતાં ઘર માલિકો દોડી આવી પોતાના ઘરમાં સામાન વેરવિખેર જોવા મળતા ચોરી થઈ હોવા અંગેની જાણ વલસાડ સિટી પોલીસને કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ વલસાડ સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી જઈ સીસીટીવી કેમેરા અને આજુબાજુ લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં તપાસ કરી ચોરટાઓનું પગેરું શોધવા માટે મથામણ કરી રહ્યા છે.
ये कमरा में भी लगे।
पैसा कहाँ रखा था?
था था।
ये खुला था?
हाँ, वो बंद।
और कुछ नहीं गया, सिर्फ पैसा लेके गया?
हाँ।
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.